પાંચસો અગિયાર ઇનામના આ યોજનાના નથી. એટલે તમે પહેલી વાત તો એ કે મૂંઝાતા નહીં કે આ એકવીસો કયા હતા ને પાંચસો અગિયાર કેમ છે. આ પાંચસો અગિયાર નેક્સ્ટ ડ્રો છે, એની હું વાત કરીશ, એના છે. આજે આપણા પૂરેપૂરા એકવીસો ઇનામો જ છે. એટલે આ તો તમે એમાં તારીખ નહીં જોયું એટલે ઘણા લોકો યુટ્યુબમાં લખે છે કે ભાઈ એકવીસો ઇનામ કહેતા હતા ને પાંચસો અગિયાર જ કેમ છે, પણ એમણે તારીખ નહીં વાંચી હોય કે એ છે એ બાવીસ બારનો જે ડ્રો છે એના ઇનામો છે. આજે આપણા પૂરા એકવીસો ઇનામો છે. હવે અહીંયા મને ખાલી ટાઈમ આપી દો, એ હું એ હું નહીં બોલું, એ તમારો વિષય છે મારો. તમે તમારા એ ભાઈને આપી દો, એમના જમા થતા ટોકનનું તમે આપી દો. આ બાજુ ભાઈઓ દસ મિનિટ દસ મિનિટ પછી તમારા કોઈના કૂપન લઈશું નહીં ને હું ચાલુ કરી દઈશ. પછી તમને ખોટું લાગે, માઠું લાગે, દુઃખ લાગે, તમને મુબારક. આ લોકો કઈ નવરા નથી કે બેઠા છે સાંજે નવ વાગ્યાથી, બરાબર ને ભાઈ? આટલા દી ક્યાં ગયા હતા? એટલે માત્ર દસ થી બાર મિનિટ પછી કોઈની પણ બુક હોય પ્લીઝ વાઇન્ડ અપ કરી લો. અને જેને કામ પતી ગયું છે યા તો મદદ કરવામાં લાગી જાઓ અથવા સામે બેસી જાઓ. અને ભાઈ તમે પાછળ ઊભા છો, તમને ખબર છે જો પાંચસો છસો ઇનામ હોય તોય આપણે અઢી અઢી ત્રણ ત્રણ કલાક લાગે છે. આજ એકવીસો છે, આ કંઈ જાદુનું ખેલ નથી કે હમણાં કલાકમાં આમ કરીને પૂરું થઈ જાય. તમે થાકી જાઓ એના કરતાં બેસી જાઓ, તમને વધારે મજા આવશે. આ બાજુ જે મિત્રો છે, તમને રામદેવ પીર વાલા હોય, મારા માટે નહીં બેહો તો હાલશે, પણ તમે રામદેવ પીરને માનતા હો, વાહ, પાછળ બેઠા એના માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. પાછળ બેઠા એ રાજી થઈ ગયા, કેવા બાલ્કનીમાં ગોઠવાઈ ગયા છે ભાઈ ભાઈ, વાહ વાહ. જો હવે એને મજા આવી, અમને તો આવે એને મજા આવી પાછળ. આ બાજુ ભાઈ મિત્રો પાછળ અહીંયા બહેનો બેઠા, એની પાછળ હજુ ઘણી બધી જગ્યા છે. ભાઈઓ ત્યાં બેસી શકો છો આપ પ્લીઝ. અને વચ્ચે એ બાજુ થોડી જગ્યા રાખો એટલે બહેનો પાછળથી જે આવે છે એ આવી શકે, એને હાલવા માટે રસ્તો જોઈએ.
ઓ મોટા ભાઈ, તમને યાર નથી સમજાતું ભાઈ, અમારી ટીમ આવીને બે વારીમાં મજા નહીં, તમારો પ્રેમ ઈ તમારો ભાવ છે ભલા માણસો.
તમારા બધા થકી તો આ બધું છે ભાઈ, તમે ન હોત તો અહીંયા આ બધું કાંઈ ન હોત. એટલે તમારા માટે જ છે અને તમારા કારણે જ છે. તમે અહીંયા કોઈ નો આવ્યો હોત તો હું એકલો બોલતો તો કેવો લાગત? એટલે જેટલી મોજ આવવાની છે એમાં એક મિનિટે તમને કંટાળો નહીં આવવા દઈએ, એની તમને ખબર છે, બરાબર ને? પછી વળી મારે ઓલા ઝૂંપડીવાળી શાયરી કરવી પડે તમારા માટે બધા. હા, કહી દઉં ને, ઘણા બધા સાંભળે છે, ઘણા બધા જુએ છે. ઇન્સ્ટાગ્રામ પર મેક્સ આહિર ઓફિશિયલ આ મારી આઈડી છે. અત્યારે એક વાત બીજી ચોખવટથી કહી દઉં, હાવ ચોખવટ યુટ્યુબ પર આધાર મેલડી ઓફિશિયલ ઉપર જોતા મિત્રોને કહી દઉં. ભાઈઓ, ઓ ભાઈઓ, અહીંયા સ્ટેજ ઉપર બેઠા મિત્રો ધ્યાન રાખે, સ્ટેજ ઉપર બેઠા, સ્ટેજ ઉપર જે મિત્રો બેઠા છે એ ધ્યાન રાખે. તમારું કામ શાંતિથી કામ થાય એટલા માટે પ્લીઝ. મને એ નથી સમજાતું, હું કોઈ પણ ડ્રોનું એન્કરિંગ કરવા જાઉં, એનું હું વિડીયો બનાવું કે ભાઈ આ જગ્યાએ હું આવી રહ્યો છું, એ વિડીયો ઉપર કેટલાક લોકો એડિટિંગ કરીને એના પોતાના નંબર નાખે, પછી એને બુસ્ટિંગ કરે ઇન્સ્ટાગ્રામમાં, અને ઘરે બેઠા બેઠા વગર સમજ્યા, જોયા વગર, ચેક કર્યા વગર કે ખરેખર આયોજકના નંબર છે કે નહીં, સીધા ટિકિટ લઈ લો ત્યાંથી. અને પછી વાર ખબર પડે કે આ ખોટું છે તો વાયા વાયા ગોતતા ગોતતા મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરે, હવે આ ખોટી લેવાઈ ગઈ છે. તો ગયા, ખોટી લેવાઈ ગઈ છે, ક્યાં હમ દીધા હતા? વગર સમજો ચોઈટો તો ઇન્સ્ટાગ્રામમાંથી જોઈને તો. એટલે મારો બાપ બે હાથ જોડીને વિનંતી કરું છું, તમે મને બહુ પ્રેમ કરો છો એટલે જ હું છું, બાકી મેક્સ આહિર તમારા વગર કાંઈ નથી, પાંચ્યું ન આવે મેક્સ આહિરનું. પણ તમે ભરોસો રાખો છો અને મને ભરોસો છે કે જ્યાં સુધી અહીં ઊભીને બોલીશ, સ્ટેજ ઉપરથી જેટલું કામ કરીશ, ઈશ્વરની સાક્ષી કરીશ કે ખોટું તો એક રૂપિયાનું એ નહીં થવા દઉં. અહીં જેટલું કાંઈ કરીશ માતાજીની આશીર્વાદથી, એના કૃપાથી થશે. એટલે ખાલી એટલી મારે વિનંતી કરવી છે, અહીંયા નહીં ગમે ત્યાં કોઈ પણ ડ્રો હોય, મહેરબાની કરીને ઇન્સ્ટાગ્રામ ઉપર આવતી રીલ ઉપરથી સીધી ટિકિટ ના લઈ લ્યો યાર. ભલે કોઈ મોટી રકમ નથી, બસો ત્રણસો રૂપિયા, પણ શું કામ બસો ત્રણસો? આખો દી મજૂરીએ દાડીએ જાય ત્યારે ચારસો પાંચસો રૂપિયા મળે છે, પરસેવાની કમાણી છે, મફત થોડી આવે છે.
જુઓ, જાણો, ખાતરી કરો, અથવા તો સાવ ન ખબર પડતી હોય તો મારા ઇન્સ્ટાગ્રામ ઉપર મારી સ્ટોરી લગાવેલી હશે, આજની સ્ટોરી પણ છે, તમે જોઈ લેજો. એમાં આયોજકના જ સીધા નંબર આપેલા હશે કે તમારે અગર અહીંયા, અને પરાણે તો હું કહેતો નથી કે તમારે આ ફરજિયાત લેવાની છે. તમને એમ હોય કે ધર્મના કામમાં બે પૈસા આપવા છે, લાગે તો જય માતાજી, આપણું નસીબ, નહીં લાગે તો દીધા, આવા ભાવ સાથે લેવાની ઈચ્છા હોય તો અને તો જ.